અંબાજી ખાતે ગૌ સેવાના પ્રશ્ને ગ્રામજનો એકઠા થયા. પંચાયત તરફથી જગ્યા ખાલી કરવાને લઈને ભારે વિરોધ થયો. એકાવન શક્તિપીઠ સર્કલ પર મોટી સંખ્યામાં ગ્રામજનો, ગૌ રક્ષકો એકઠા થયા. અંબાજી સરપંચ અને કેટલાક સભ્યોએ ગૌશાળાની મુલાકાત લીધી અને મુલાકાત લીધા બાદ સોશિયલ મીડિયામાં પોસ્ટ મૂકી હતી. પોસ્ટ મૂક્યા બાદ ભારે વિરોધ વંટોળ ઊભો થયો હતો અને બંસી ગૌસેવા ટ્રસ્ટ દ્વારા ગાયોની સેવા કરવામાં આવે છે. સરપંચ દ્વારા અડધો વીડિયો ઉતારીને જગ્યા ખાલી કરવાનું કહેવાયું. ઉગ્ર આંદોલન અને અંબાજી બંધ રાખવા સુધીના મુદ્દે ચર્ચાઓ થઈ. અંબાજી પોલીસ પણ ઘટના સ્થળે દોડી આવી હતી.
આઠ દસ વર્ષથી બંસી ગો સેવા ટ્રસ્ટ દ્વારા અંબાજીમાં જે વગર માલિકીના જે ગાયો ઢોરો ફરે છે અહીંયા, તેમની ઘણી બધી સેવાઓ એ લોકો કરે છે. કોઈ બીમાર હોય, પગ તૂટી ગયું હોય, ફ્રેક્ચર થયેલું હોય કે ગમે તે રીતે હોય, તેમને આ લોકો પૂરેપૂરી સેવા કરે છે, ઈલાજ કરાવે છે, એમને ખાવા માટેનું જે પણ અનાજ, ચારો બધું પૂરું પાડે છે. અને એમની એક સારી કામગીરી જોઈને ઘણા લોકો ઉદાર દિલે એમને દાન પણ આપે છે. અને એમાં છેલ્લા કેટલાક સમયથી પંચાયતની જે બનાસકુમાર છાત્રાલયવાળી જે જમીન હતી એ ફાજલ પડેલી હતી, ત્યાં કોઈ પ્રવૃત્તિઓ થતી નથી, ત્યાં બીજા લોકો આવીને દબાણ કરે એવું પરિસ્થિતિ હતી. એ વખતે આ બંસી ગો સેવા ટ્રસ્ટને એ જમીન ફાળવેલી હતી કે તમે અહીંયા ગાયોને રાખીને એની સેવા કરો.